નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના અબ્રામા ગામમાંથી પરિણીતાના સળગેલી હાલતમાં મળી આવેલા મૃતદેહની તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. જલાલપુર તાલુકાના અબ્રામા ગામે રહેતા રમણભાઈ પટેલની નગર પાછળ આવેલા વાડામાંથી તેમની દીકરી મુક્તિબેન હિતેશભાઈ પટેલની લાશ અડધી સળગી ગયેલી હાલતમાં મળી આવી હતી. આ અંગે જલાલપુર પોલીસ મથકે અકસ્માત મોતનો ગુનો દાખલ થયો હતો. આ બનાવ અંગે પોલીસને હત્યાની શંકા જતા નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે આ બનાવની તપાસ એલસીબી પીઆઈ દીપક કોરાટને સોંપી હતી. ત્યારબાદ એલસીબી દ્વારા મરણ પામનારના મોતની ગુનાવાળી જગ્યાને જોડતા રસ્તાઓ ઉપર ફિટ કરેલ સીસીટીવી કેમેરાના ફૂટેજો મેળવી જરૂરી તપાસ કરતા તારીખ 28 માર્ચના રોજ વેડસા ગ્રામ પંચાયતના સીસીટીવી કેમેરામાં એક સફેદ કલરની એક્ટિવા ઉપર એક વ્યક્તિ મરણ પામનાર મુક્તિબેનને બેસાડીને લઈ જતો દેખાયો હતો. ત્યારબાદ એરુ ચાર રસ્તા પર આવેલા હરિહર પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં પણ GJ 21 AP 9239 નંબરના એક્ટિવા પર એજન્ટ ફરીથી દેખાતા તેની મોપેડના નંબરને આધારે તેની તપાસ કરતા મોપેડ ધારક જલાલપુરના મટવાડ ગામ ખાતે આવેલા ડુંગલા ફળિયાનો રહીશ રાજેશ જીવણ પટેલ હોવાનું જણાઈ આવતા તેને પોલીસ મથકે લાવી તેની પૂછપરછ કરતા તેણે મરનાર મુક્તિબેન સાથે છેલ્લા 5 વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું કબૂલ્યું હતું અને વારંવાર મુક્તિબેન દ્વારા તેની પાસે લોન તથા ઉછીના પૈસાની માંગણી કરવામાં આવતી હતી. ત્યારે હાલમાં રાજેશ પટેલ કોઈપણ જાતનું કામ ધંધો કરતો ન હોવાથી તેની પાસે મુક્તિને આપવા માટે રૂપિયા નહોતા, છતાં તેની માંગણીથી કંટાળી તેનાથી છુટકારો મેળવવા તેણે આયોજન કરીને મુક્તિને બોલાવી હતી. તેની પાસે સુસાઇડ not લખાવી પોતાના ઘરે લઈ જઈ શરીર સંબંધ બાંધ્યા બાદ વહેલી સવારે તેના પિયર અબ્રામા મૂકી આવવાનું કહી તેની ઘરના પાછળના વાડામાં લઈ જઈ તેનું નાક, મોઢું તથા ગળું દબાવી હત્યા કરીને ડીઝલ છાંટીને સળગાવી દઈ ગુનો કર્યા હોવાની કબૂલાત કરતા તેની વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી તેને વધુ તપાસ માટે નાયબ પોલીસ અધિક્ષક SK રાયને સોંપવામાં આવ્યો હતો.
અગાઉ 29 માર્ચ 2024ના રોજ જલાલપુર પોલીસ સ્ટેશનના અબ્રામા ગામમાં એક સલગેલી હાલતની અંદર ડેડ બોડી મળેલી હતી. તે ડેડ બોડીની ઓળખાણ મુક્તિબેન વાઇફ ઓફ હિતેશભાઈ અમૃતભાઈ પટેલ ના અનુસંધાનમાં કરી હતી અને એ ડેડ બોડી એમના પોતાના પિયરની અંદર જ ઘરની પાછળની ભાગની અંદર સલગેલી હાલતમાં મળી હતી. The scene of ક્રાઇમના સર્કમસ્ટાન્સીસને જોતા પોલીસે થોડી શંકા પડી કે this might be a case of murder and not of case of suicide, કેમ કે બે સુસાઇડ not બે જુદા જુદા માણસોને વોટ્સએપ દ્વારા પણ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ કેસની અંદર વિગતવાર તપાસ કરાવીને ફોરેન્સિક પેનલ પીએમ અનુસંધાને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને પોસ્ટમોર્ટમની ફાઇન્ડિંગ્સની અનુસંધાનમાં એ પ્રસ્થાપિત થયું હતું કે આ જો કેસ છે તે મર્ડરનો કેસ છે. તે અનુસંધાનમાં આઈપીસી 302 અને 201 મુજબની એફઆઈઆર જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. આ કેસ અનુસંધાને સીસીટીવી ફૂટેજીસ અને કોલ ડેટા રેકોર્ડની એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક શખ્સ, જેનું નામ છે રાજેશભાઈ જીવનભાઈ પટેલ, ની ક્વેશ્ચનિંગ કરવામાં આવી હતી અને એ ક્વેશ્ચનિંગ દરમિયાન એ બધા પુરાવા રાજેશભાઈ સામે રખતા રાજેશભાઈએ આ ગુના પોતાના હાથથી કરવામાં કબૂલાત કરવામાં આવી છે. આ ગુનાની હકીકત એવી છે કે રાજેશભાઈ જીવાભાઈ પટેલના અંદાજિત 6 મહિના પહેલાંથી આ બેન વિક્ટીમ સાથે શારીરિક સંબંધ હતા અને આ વિક્ટીમ એમનાથી હાથ ઉછીનાના અવારનવાર પૈસા માંગતી હતી, જેના કારણે આ મર્ડર કરવાની હકીકત પોલીસે મળેલી છે. અને આ જો અક્યુઝ છે તેને પ્રી પ્લાન્ડ અને પ્રી મેડિટેટેડ તરીકાથી આ મર્ડર કરવામાં આવ્યું છે, કેમ કે અક્યુઝથી પૂછતા કે એને કયો ઇન્ફ્લેમેટરી સબસ્ટન્સ યુઝ કર્યો છે, તો એ પોતે કબૂલાત આપે છે કે એને ડીઝલ યુઝ કર્યું છે. અને પેટ્રોલ ના યુઝ કરવા બાબતે કહેતા એ કહે છે કે "Diesel burns hotter than petrol." તો પુરાવાના નાશના હેતુ અનુસંધાને એ જો છે એ ડીઝલની ખરીદ કરેલી હતી. મર્ડરના એક દિવસ અગાઉ બપોરે 11:30 વાગ્યા એમને પેટ્રોલ પંપ પાસે જઈને એક પાણીની બોટલની અંદર આ ડીઝલની ખરીદ કરેલી હતી અને આખા દિવસ એ ડીઝલની બોટલ સાથે અને વિક્ટીમ સાથે જ આ આરોપી ફરતો હતો. અને નેક્સ્ટ ડે સવારે આપના પ્રી મેડિટેટેડ પ્લાન અનુસંધાને એ વિક્ટીમના ઘરે જઈને સવારે 4થી 5ની વચ્ચે એમનું ગલો દબાવી નાખે છે અને મર્ડર કર્યા પછી કોઈ પણ પુરાવો ન બચે તે બાબતે ડીઝલ નાખીને ડેડ બોડીને સળગાવવામાં આવે છે. અત્યારે પોલીસની ધરપકડ, આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને ફર્ધર રિમાન્ડની પ્રોસેસ પોલીસ હાથ ઉપર લીધી છે.